અરે 6 ફોન આવી ગયા છે પપ્પાના.
આ લેવાય લેવાય આવ્યો નહીં.
તો ખબર ન પડે પેલા તમને?
હા પણ હા હવે જાઉં છું ને હું.
હું જાશો, ક્યાં જાશો, હું કામ જાશો? મને લેવા જાવ તો એમ જ કહેવાનો છે ને તું.
બાપુજી હા હા એ જ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છો? પહોંચી ગયા ને? આખરે સાજા નરવા પહોંચી ગયા.
જય શ્રી કૃષ્ણ.
હા હા, તે પહોંચી જ જાવી ને, ના કઈ થોડું કઈ તારી જેમ ઢીલા સવી. અમારે તેમ કે તું અમને સામે લેવા આવી લેવા આવી, તો વાટ હોતે ને જોઈ રહ્યા.
મુસાફરી કરીને મમ્મી કેટલા થાકી ગયા છે, જો ને એમના
અરે અમે તો
હા હા દેખાય છે, દેખાય છે મમ્મી.
મોઢા ઉપર દેખાય છે.
થાકી છે ને
ચાલો ચાલો.
ચાલો ચાલો.
મુસાફરી કરી નહીં, ત્યાં ઊભા રહી રહીને થાકી ગઈ, સમજ્યા? ત્યાં કીધું હમણાં આવશે હમણાં આવશે, બધાના છોકરા આવ્યા પણ મારો છોકરો તો આવ્યો જ નહીં. આમ વાટ જોઈ રહ્યો હું આમ.
પપ્પા એમાં એવું થયું ને કે આજે સવારમાં પાણી જ ના આવ્યું. પાણી આવે તો હું નાહી ધોઈને તમને લેવા આવું ને.
તો અમને હું કામ તેલ લેવા જ તેડાવ્યા હતા?
મેં કીધું તું
ના પાડી હતી ને, અમારું કામ હતું તો તારે ગામડે આવી જવાય, અમને અહીંયા તેડાવવાની ક્યાં જરૂર હતી?
ના ના,
પણ
તો
તેલ લેવાની જરૂર.
સામે લેવા ન થવાતું અને પાછા ઝીબડા ચલાવાશે.
અરે મમ્મી આવતો તો હું અત્યારે તમને લેવા જ આવતો હતો, પણ જોયું નહીં. આ તમે આખું શહેર જોયું છે, આ વાતની સાબિતી થઈ ગઈ કે નહીં? આ રિક્ષાવાળાને કીધું હશે કે રિક્ષાવાળો તમને અહીંયા સુધી તો મૂકી ગયો છે. હા
તારી માસને ના જ પાડતી હતી, સમજ્યા? નથી જવું નથી જવું. આ તો હું પરેણે લાવ્યો, એમાંય તું પછી આવું કર. હવે આમાં અમારો શું મૂડ રહે?
પપ્પા જુઓ, તમે વાતને સમજો.
હા સોરી.
તમને તો ખબર જ છે ને કે આપણી પાસે કઈ ફોર વ્હીલ નથી, ટુ વ્હીલ છે. હવે ટુ વ્હીલમાં તમે બધા તો આવવાના નહોતા ને, એટલે દેવાંગ લેવા આવે તોય તે રિક્ષામાં જ
હમ
તે ન્યા ઓલા બધા લેવા આવ્યા ને એના માવતરને, એ બધા કઈ મોટર ગાડી એરોપ્લેન નહોતા આવ્યા, એ બધા એમણે જ આવ્યા હતા.
આવવાના હતા ને.
રિક્ષામાં બેહારે, સામાન લઈ દે તો હું એના મા બાપને ખુશી થાય કે નહીં અમારો છોકરો સામે રહીને લેવા તો આવ્યો. આ તો એ કાંઈ નહીં. જો તું કહેતી હતી હાસુ જ કહેતી હતી.
જુઓ, એવું કઈ નથી, તમે ખોટું સમજી રહ્યા છો.
હા હા
અને અહીંયા ઊભા ઊભા શું વાત કરવી, બધા સાંભળે છે ને, આપણે અંદર જઈને વાત કરીએ.
હા અંદર, હા હા પપ્પા અંદર.
અંદર જઈને હું વાત કરવી?
હા
તમને લોકોને નથી ખબર પડતી કે મા બાપ આવે છે, ઘરડા છે તો લેવા આવીએ. આ સામાન ઉચકીને આ થેલો તો ઉચક, હજુ હું જોવસ હારો લાગસ?
ઠેલો લાવો ને પપ્પા, હું લઈ લઉં.
જો,
બસ બસ લઈ લીધો ને ઠેલો. પણ જો મમ્મી,
કાંઈ કદર જ નથી. બસ મન ફાવે એવી રીતે વર્તન કરવાનું ને મન ફાવે એવી રીતે રહેવાનું. બા અને પાછા અમને તેડાવાની વાત કરો છો, અમારે કાંઈ આવું નથી, સમજ્યા તમે?
ભૂલ થઈ ગઈ, જવા દો ને હવે.
અરે પણ હા હા તમે કહેતા હોય તો.
તમે કેટલી વાતને ખેંચશો, છોડો ને.
હા
અરે પણ તને આવો ધાર્યો જ નહોતો, સમજ્યા? તમે આવો કેવા નીકળ્યા એમ. હજી તો અમે આવ્યા સેવી આયા તો અને તું આ અમને લેવાનો આવ્યો, અને હવે તો અંદર જઈને પછી આ મને લાગે ઓલું પાણી નથી આવતું ને તે તારી પાસે કંઈક પાણી ભરાવાનું કંઈક હશે હો આની પાસે.
અરે પાણી નથી ભરાવવાનું હવે, આપણે અહીંયા ઓટોમેટિક છે પપ્પા. હા આજે નોટિસ આવી હતી પણ અમને નહોતો ખ્યાલ કે આજે મોડું પાણી આવવાનું છે, એમાં લેટ થઈ ગયું છે.
તમે આવવાના હતા ને એની તૈયારીમાં વોટ્સઅપ ખોલીને જોયું જ નહીં કે ક્યારે ગ્રુપમાં મેસેજ આવી ગયો.
હા, એમાંથી કંઈક નવરાઈ રહ્યો તો થાય ને.
હા
હે?
મોબાઈલમાંથી નકરા નવરા રહ્યો તો તમે અમારે માવતરની સંભાળ રાખો ને.
અને હું તૈયારી, તમે શું તૈયારી કરવાના હતા? તમારું મોઢું નથી તૈયારી કરો એવું.
હા,
અરે મમ્મી, અરે બિચારીએ કાલે બધી સાફ સફાઈ કરીને રાખી છે અને જે રૂમમાં તમને લોકોને રાખવાના છે ને એ રૂમ પણ એકદમ વ્યવસ્થિત કરીને રાખ્યો છે.
તૈયારીની વાત કરો છો ઈ.
પલંગની તમે ના પાડી હતી, કહેતા હતા કે અમારે તો સુવા માટે ખાટલો જ જોશે, તો એક હતો ને બીજો ગામમાંથી ગોતી આવી, એટલે કે બાજુવાળાને ત્યાંથી લઈ આવી.
હા, અને પેલું તમને ઓઢવા માટે ધડકી જોઈએ છે, ગાડલું ફાવતું નથી, એટલા માટે તમે જે આ રજાઈ ને એવું બધું રાખો છો ને એવું બધું લઈ આવ્યા છીએ.
હવે રેવા દે, હવે રેવા દે હો, દેખાડા કરવાના રેવા દે. હંધી ખબર પડે છે, બાયડીના વાદે વાદે થઈ ગયો છે ચાલતો, ઈ હંધી દેખાય છે બધું હો.
ભાઈડી, મમ્મી, તમે મને શું કામ સૂળીએ ચડાવો છો?
અરે પણ
રેવા દે ને તું. હા, જીબડો ચલાવે છે.
આ તમે છે ને
અને આ જો ટૂંકી ટૂંકી બાઈ ના બ્લાઉઝો પહેરતી થઈ ગઈ છે, બહુ સારું લાગે છે આ બધું.
હું.
મેં કીધું તું ને આવું કઈ નહીં પહેરતી.
હા, અમારે શું છે ને, આ જો એક ફૂટ એકનો તો આયા ગ્લાસ કાઢવાની હોય અમારા ગામડામાં, અને આયા આવીને શહેરમાં આવીને તમે તો હાવ હાવ ઉઘાડા થઈ ગયા બધા.
પપ્પા,
પપ્પા, સમય ફરી ગયો છે અને આમ પણ આ જો ને, કઈ નથી માસી, કઈ નથી, મમ્મી પપ્પા છે મારા, તમે ટેન્શન નહીં લો.
અને એમ પણ હવે એકલે હાથે બધું કામ કરવાનું હોય તો આ ઘૂમટો તાણીને કેવી રીતે કામ કરવું?
હા, જોયું, એકલા હાથે કામ કરવું પડે તું ને, એટલે છે ને માવતરને તેડાવ્યા છે કે આ હોય ને તો કામ કરાવે, સમજ્યા?
કામ
એટલે
મને પણ ભાર લાગે છે. ચાલો ને આપણે અંદર જઈને વાત કરીએ શાંતિથી. શું?
અંદર જાવું છે ને, પછી અંદર જઈને એની પાસે કામ જ કરાવવું છે ને, તો આયા ઊભી ઊભી હક છે, બીજું હું
અરે
મમ્મી, ચાલો.
હાલો હવે હાલો, આવીએ છીએ, હાલો.
કઈ કામ નહીં કરાવતા.
એને કાંઈ ટેકાની જરૂર નથી, સમજ્યા?
ચલો ચલો, હા ચલો, હા હા, શાંતિ રાખો ને તમે બાપુજી.
દેહમાં ઘી ખાધું છે તમ તારે, જ્યારે હોય ત્યારે બસ આવા નવા ધંધડા જોઈએ જ નહોતા અમે.
આ હંધુય શું છે? આ રસોડાની શું હાલત કરી છે? હા
હા, સાફ સફાઈ તો કરવા જેવું છે.
હા હા, ઈ તો કરવી જ પડશે, પણ મને હું કામ બોલાવી? હું કરવાનું હતું
તમને પૂછવા બોલાવ્યા હતા કે તમારે શું જમવું છે, તો હું એક મિનિટ. હા મમ્મી. હા સર. સર, તમને કહ્યું તો હતું ને કે આજે હું રજા પર છું, આજે નહીં આવી શકું હું. અત્યારે જ? પણ એમણે તો કાલે કહ્યું હતું ને કે કાલે ઓર્ડર મોકલવાનો છે. હા, તો ખોટું કહેવાય ને sir. Okay, I will try. હા સર. મમ્મીજી, એકચ્યુઅલી મારા ઓફિસથી ફોન હતો અને મારે અત્યારે ઓફિસે જવું પડશે.
એટલે
એટલે એમ કે એક અર્જન્ટ કામ આવી ગયું છે.
તો તો હું શું કરું? તમારે અર્જન્ટ કામ હોય તો તમારે ઓફિસે જવાનું અને આ ઘરના હંધાઈ કામ હું કરું એમ કહેવા માંગો છો?
ના ના, એવું ક્યાં મેં કહ્યું? કામ રહેવા દેજો ને, ખાલી તમારા લોકોની રસોઈ છે ને એ જ તમારે કરવું પડશે, બાકીનું નહીં કરો ને તો ચાલશે.
વાહ રે વાહ, એટલે ગામડેથી તે મને એટલે તેડાવી છે અહીંયા? હા, એટલે તેડાવી કે હું ઘરના કામ કરું, તમે નોકરી કરો, તમે રખડો, તમે જલસા કરો અને હું હંધાઈ અહીંયા કામ કરું?
રખડવાની ક્યાં વાત આવી આમાં? મારે કામ છે એટલે જવાની વાત કરીને, બાકી મેં આજે રજા જ લીધી હતી, પણ એક ઓર્ડર છે ને ઇમરજન્સીમાં મોકલવો પડે એમ જ છે, અને એક મીટિંગ છે ને એ મારે અત્યારે જ પતાવવી પડશે.
હા, મને ખબર જ હતી. હું તો કહેતી હતી તારા સસરાને કે ઈ કઈ આપણને એમને એમ નથી તેડાવતા, એમના મતલબથી તેડાવે છે. જોઈ લીધું, મતલબ પહેલે દિવસે જ છતો થઈ ગયો.
કયો મતલબ? કયો મતલબ?
હા, ઈઝ મતલબ ને તમારો કે તમે અમને અહીંયા બોલાવીને હંધાઈ કામ કરાવો, તમે બહાર રખડો, જલસા કરો, નોકરીના નામે નત નવા ફતવા કરો.
થોડુંક ધીમે બોલશો.
મારો અવાજ તો આવો જ છે, ખબર છે ને?
તો 10 ફીટ આગા ઊભા રહ્યો.
હા,
મમ્મી, આ તમારો જરીકમ તો અવાજ છે ને એટલો બધો છે ને કે મને બરાબર સંભળાતું એ નથી કે તમે શું બોલો છો. કેટલી રાડો પાડો છો તમે.
એ મને હંધી ખબર પડે છે. આ સાસુને કામવાળી બનાવીને લાવી છે એટલે સાસુ ઘરના કામ કરે ને વહુરાણી આમ જલસા કરે. હા, ફરવાના બહાને વહુરાણીને મન ફાવે ત્યાં રખડે અને પછી સાસુને કહી દેવાનું રસોઈ નથી બની, તમે આમ નથી કર્યું, તારે રખડી ખાવું, ને પછી અમને ભૂખ્યા મારવાનો પ્લાન છે ને તારો.
કોણ કહે છે તમને આવું બધું? એવું કંઈ જ નથી. આ મનમાં જે વહેમ છે ને એ કાઢી નાખો.
અરે શંકા તો મને પહેલે દીથી હતી, જે દીથી તને પરણીને લાવ્યા ને એ દીથી. જ્યારે તું ગામડે રહેવાની ના પાડી, શહેરમાં આવી નોકરી કરવી છે, હું ભણેલી ગણેલી છું, અને પછી અમને એકવાર આગળ તેડાવ્યા ત્યારે પણ ત્યાં આવા જ નાટક કર્યા હતા, હું બીમાર છું, મારાથી કામ નથી થતું, મમ્મીજીને કહો. ત્યારે તો હું અબોધ હતી, મને બુદ્ધિ નહોતી, હું તારી ચાલ સમજી નહોતી, પણ હવે તો મને ખબર જ છે કે તે મને એટલે જ તેડાવી છે.
ન કરતા, કંઈ કામ ન કરતા. રસોઈ થાય ને તો કરજો, નહીં તો હું ઓર્ડર કરી દઉં છું. નહીં એ ક્યાંથી તમે ખાવાના? જો, કાંઈ જ ન કરતા, કાંઈ એટલે કાંઈ કામ ન કરતા, બધું જ રહેવા દેજો, હું આવીને કરી નાખીશ.
તારા છે કોણ? તારો બાપ?
રાંધવાની તો ઉપાધિ છે ને, હું કંઈક સેટિંગ કરું છું, તમે રાંધવાનું ના કરતા બસ, કારણ કે તમે રાંધવાનું બનાવશો ને એના કરતા તો વધારે બોલશો. અને જુઓ,
ખબર નહોતી અમે આવવાના છીએ તો વહેલું બનાવીને ખાય? હા,
વાતને શું કામ વધારો છો ખોટી?
એટલે વાતને હું વધારું છું? હા, હું વધારું? ના ના, બોલો બોલો, હું વધારું છું વાતને? બોલો.
મમ્મી, દૂર ઊભા રહીને વાત કરો છો. તમે આવી રીતે મને ડરાવશો ને તો સારું નહીં કહેવાય.
ડર તો લાગવો જ જોઈએ, વહુને સાસુનો ડર લાગવો જ જોઈએ, પણ તમને નથી. તમને ક્યાં અમારો ડર છે? તમે તો અમને નોકરાણી બનાવવા માંગો છો.
તમારે
હા, ગામડામાં કામ ન કરો, મારી ગુલામી કરો, મારા સાસુ સસરા અહીંયા આવો.
મમ્મી, હું આવીને તમારી સાથે ઝઘડો કરી લઈશ.
હા,
અત્યારે ઝઘડો કરવા પણ ઊભી રહીને તો મારે મોડું થઈ જશે.
ઝઘડો કરવાની વાત કરો છો?
તમારે કરવો જ છે ને ઝઘડો? આ ક્યારનું તો બોલો છો.
તમે ઝઘડો મારી સાથે કરશો? મારી સાથે છે તાકાત? હા, એમ રસોઈ બનાવીને જ નહીં બનાવો, રસોઈ રાંધશો નહીં તો અમે લોકો શું કરીશું?
હું કંઈક કરું છું.
કરો કરો, નહીતર કરો.
રસોઈ ટાઈમ નથી રસોઈનો અત્યારે. રાત્રે જે થશે ને એ જોયું જશે.
આજ નટાઈ મીટિંગ બોલાવવાની હતી, જે બોલાવી છે ગામડામાં. હે
ના કહેતી હતી ને? હા, મેં હંધુય ના કીધું તું ને તમને કે આપણે ન થાવું, ન થાવું, ન થાવું, પણ તમે ઉપાડો લીધો તો ના ના, હાલ આપણા દીકરા પર શંકા ન કર, દીકરો તો હારો છે, ક્યારેક ક્યારેક આપણી વાતે ખોટી પડે.
હું
જોઈ લો, જોઈ લો, મારી શંકા છે ને એ સાચી જ પડી.
અરે પણ થયું છે હું? તું કંઈક કે તો ખરી, આ વાવાઝોડાની જેમ કેમ તું આવી છો આયા?
આ વહુ, હા વહુ તો પહેલેથી મને નોકરાણી સમજી છે, આ નોકર બનાવીને તો આ ઘરમાં લાવે છે. પણ ના, તમારે ક્યાં મારી વાતને માનવી છે? હું કઈ કહું તો હું ખોટી ને ખરાબ.
અરે આમાં એવું હોય, હવે એણે કંઈક તને શું કંઈક એણે કીધું, કંઈક તને કંઈ બોલી, એક શબ્દ બોલી તને? બોલ.
ના ના ના, એ કઈ નથી બોલી. હા, મારી આરતી ઉતારી, મારા વખાણ કર્યા કે વાહ વાહ, મારા સાસુમાં આવ્યા છે, ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે રાખું. અરે અત્યારે જે વ્યવહાર કરીને ગઈ છે ને, કદાચ તમને કહીશ ને તો તમારા મોતિયા મરી જશે.
એમ એવું તે વળી એણે શું કીધું છે?
પહેલા તો તમે મને એમ કહો કે તમારે દેવાંગને કઈ કહેવાનું થાય છે?
હા પણ દેવાંગને હું બધી વાત કરી, પણ તું મને આ બધી વાત તો કર, શું થયું છે અને તું એટલું બધું કેમ બોલે છે, તને હું હોવે હું કીધું એ બધું તું મને કહે તો મારે કંઈક દેવાંગને કહેવા થાય ને બે શબ્દો.
વાત એમ છે કે બહુ આવ્યા, રસોડામાં કામ કરતા હતા, મને બોલાવીને ત્યાં એમને કઈક ફોન આવ્યો. ફોન આવ્યો ને તો કે છે મારા સાહેબનો ફોન છે, મારે ત્યાં જવું પડશે, અર્જન્ટ કામ છે અને આજે ઓર્ડર પૂરો કરવાનો છે. આ હંધુય કીધું, આ બધા નાટક નથી તો શું છે? રસોઈ નથી બનાવી રસોડામાં. આ રસોડામાં તો સાસુ જશે, સાસુ બનાવશે અને સસરા ને સાસુ રોટલા ઘડીને ખાઈ લે, તો આપણે ગામડે હું ખોટા હતા?
જો આમાં એવું હોય કે એને વહુને વળે કંઈક નોકરી કરે છે તો વળે ક્યાંક એને કામે જવાનું થયું હોય, અને આ તને તો ખબર છે શહેરમાં કાંઈ નક્કી નહીં, બોસ ક્યારે બોલાવે સમજાય. એની ભણેલી વહુ આપણે ગોતી છે અને દેવાંગે ભણેલી વહુ ગોતી, તો હવે એને કંઈક નોકરી હશે ને એવું કંઈક કામ હશે તો ગઈ હશે, એમણા વહી હશે પાછી.
વિશ્વાસ નથી ને? વિશ્વાસ નથી મારી કોઈ વાત પર. હું જે કહું ને એ હંધુય તમારે છે ને મારી વાતને ગણકારવાની જ નહીં, અમે નાસી પાસ કરી નાખવાની. જા જા, તારી વાતમાં કઈ લેવાનું જ ન, તું કે ઈ તારી વાતમાં દમ જ ન, એવું જ તમે દર વખતે કર્યું ને અટાણે ઈ જ કરી રહ્યા છો. અને એટલે જ છે ને મારે આજે આ દાડા જોવાના આવ્યા. મેં પહેલેથી જ કીધું તું કે આપણે ગામડે છોડીને હું કામ જાઉં શહેરમાં આ લોકોની ગુલામી કરવા? આ જો મૂકીને જતી રહી, હવે ખા હું ઢેફા.
અરે પણ એમ નહીં, કાંઈ રાંધ્યું નથી એણે?
રસોઈ કાંઈ નથી બનાવી એને?
ના, કાંઈ નથી બનાવી. જાવ ને, જઈને જોઈ આવો એટલે ખબર પડે. જોઈ આવો, જાઓ, જોઈ આવો, જાઓ.
અરે પણ એને હાલો આપણી ઉપાધિ ન થાય, હાલો, પણ એને એના ધણીની ઉપાધિ કઈ નહીં થતી હોય.
કાંઈ કોઈની ઉપાધિ નથી થતી. તમને ને મને નોકર બનાવવા માટે અહીંયા બોલાવ્યા છે કે સાસુ સસરા ત્યાં ભલે ને મહેનત કરતા, એના કરતા અહીંયા આવીને કરે તો મારે નોકર નોકરાણી તો ના રાખવા. તમને તો ખબર છે શહેરમાં નોકર નોકરાણી મળે નહીં. આ કમાઈ કમાઈને લોકોને આપવું એના કરતા એ આ સાસુ સસરાને ગદાવ્યા કરીશ ને કામ કરતા રહેશે. મારે આ ઘરમાં રહેવાનું થતું જ નથી.
અરે
તમારે દેવાંગને કહેવાનું થાય છે અને ઘસકાવીને કહેજો, ઢીલા મોઢે તો કહેતા જ નહીં, નહીંતર છે ને મારું મગજ જાય.
હા, અરે ના ના, હું એને કડક શબ્દમાં જ કહી દે, સમજ્યા? આ કઈ છે ને તારી આંખ ઉઘાડ, આંખ ઉઘાડ, તને તો એમ છે ને કે અમે બે બે હાવ ઢગલા ઢસ એવી, તું કે એટલે દોડ્યા આવશું, તું કે એ કામ કરી નાખશું, બધું છે ને એને હોય ઝાટકીનું કહી દે, જોજે આ વખતે જાવા દે મને.
ખરેખર ખરેખર મને એવો ગુસ્સો આવે છે ને કે ન પૂછો વાત. હું કહું તમને,
અરે જો કે એની વાત ખોટી છે, સમજ્યા? દામિની છે ને, દામિની વહુની વાત હું તો કહું ખોટી છે. એને છે ને પહેલે દિવસે તમે કે પહેલા પ્રથમ તો જવાય જ નહીં લેને, હજી તો આપણે આવ્યા છીએ એને પૂરા 24 કલાક નથી થયા ત્યાં હાહુને કામ સીધીને વહી ગઈ. એટલે મને તો છે ને એવું લાગે છે કે તારી વાત છે ને હાચી છે.
મને તો પહેલેથી શંકા હતી, પણ મારી વાત પર તમને ક્યાં શંકા હતી? મારી વાત તો હંધી ખોટી લાગતી હતી. દીકરો તેડાવે છે એવું કાંઈ ન હોય, પણ મને તો પહેલે દીથી ખબર જ હતો. ફોન એટલે જ આવ્યો હશે કે ના રે, મારા બા બાપુજી આવે, બા બાપુજી ઘર સંભાળશે ને અમે બહાર સંભાળીશું. હવે જલસા કરવા એ લોકોને રખડવા માટે આપણને અહીંયા તેડાવ્યા છે.
હા, જો એવું હોય ને તો હું પેલા દેવાંગ પાસે જાય અને એને હોય ઝાટકીને કહી દે કે આમ હવે બીજી વાર ન થવું જોઈએ, જો બીજી વાર થયું તો અમારથી કોઈ ભૂંડું નથી, એમ કરીને એને કહી દે. અને ઘસકાઈ હોતે સમજાય ને, એવો ઘસકાવીને કે બીજી વાર નામ નહીં લે આપણને કાંઈ કામ સીંધવાનું.
કરી જો એટલે ખબર પડી જ જાય. હા, કરી જો, ઘસકાવી જો એટલે બધી ખબર પડી જ જાય તમને.
હા,
હા,
આ બે પતિ પત્ની એના મનમાં જાણે છે હું મને એ નથી ખબર પડતી.
એ તો મને નથી ખબર પડતી, પણ મને તો પહેલેથી જે શંકા છે ને ઈ સાચી પડી. ઈ સાચી એટલે એકદમ સાચી પડી. લો બોલો, તમે તમારું કરી લેજો, જમી લેજો. અરે એના બાપના નોકર છે, એના હેઠા વાહણું ઘસું, હિરોઈન બનીને ફુદકડી ફર્યા કરશે અને અમારી જોડે કામ કરાવશે.
કાંઈ વાંધો નહીં, તું શાંત થા, પાછું તારે બીપી લો વધી જાય.
અરે અત્યારે એટલું લોહી ઉકળે છે, ન પૂછો વાત.
હું શું અત્યારે જાઉં સાહેબ, બસ હા હા જાય.
હા તે હાલો, અત્યારે ને અત્યારે જાઓ, જાઓ તો તમે એની ઓફિસે જોયું છે ને પાછું અંધુય.
અરે હું તો ગમે ત્યાંથી લંકામાં હોતો હું તો ગોતી લઉં, સમજ્યા? મને એ તો ખબર જ છે, એકવાર આગળ હોતો હું ગયો તો, સમજ્યા? એ તો પૂછતો પૂછતો હું ત્યાં ભૂલ્યો જાઉં, અને હવે આ મારો ગુસ્સો ઓગળે ને એ પહેલા સર હું ત્યાં વયો જાઉં. જો.
બરાબર છે.
મનસુખભાઈ, માણાવદર.
આ તારું ડબલું બંધ કર ઘડીક.
બાપુજી, તમે ઓફિસે પણ આવી ગયા? મળી ગયું હતું ને? ફરી પાછી રિક્ષા કરી હશે.
અરે મને તું છે ને લંકામાં મોકલી દે ને લંકામાં, તોય મને કે ને એ એડ્રેસે હું પહોંચી જાઉં. ભલે હું અભણ ભલે રહ્યો, પણ છે ને ગણ્યો છું વધારે. બસ જે કોઠા હાઉસ છે ઠાઈ ઠાઈ અંદર છે, કોઠા હાઉસ અંદર ભરી છે. કેટલા માણસનું રહોડું બનાવવાનું છે, 1000 માણસનું રહોડું હોય તો એ 999નું ન બને અને 1001નું ન બને.
તો
કમ્પ્લીટ હું 1000 માણસનું રહોડું બનાવી કહું, એટલી વસ્તુ આ જોવે, એટલી વસ્તુ આ બને, બધી આ કોઠા હાઉસ પ્રમાણે હાલે.
હા હા બાપુજી, મને ખ્યાલ છે. હા, તમને બધી વસ્તુનું માર્જિન ખબર છે, ક્યાંથી ક્યાં પહોંચવું છે એ બધી ખબર છે.
અરે રહોડાની ક્યાં વાત કરે, મકાન બનાવવાનું હોય ને મકાન, તોય મને ખબર પડે આમાં કેટલી સિમેન્ટ જોવે, કેટલી રીત જોવે, કેટલી રેતી જોવે, કેટલી ઈંટ જોવે, બધી મને ખબર પડે. સમજ્યા? કઈ ઈંટ ક્યાં મૂકવાની હોય, કેટલાની પડદી કરવાની હોય, કેટલાનો સ્લેબ ભરવાનો હોય, બધી મને ખબર પડે. લે, હું તારા બાપને છે ને કઈ જેમ તેમ નહીં સમજતો, સમજ્યા?
હા તો અરે સારું કહેવાય ને કે તમને બધી ખબર પડે છે, અને સમય પ્રમાણે આ બધી ખ્યાલ હોવો પણ જરૂરી છે ને. હા પપ્પા, હું શું કહું છું, આ વેબસાઇટમાંથી ઓનલાઈન સેલિંગ કેવી રીતે થાય?
હે,
વેબસાઇટમાંથી ઓનલાઈન સેલિંગ કેવી રીતે થાય?
એટલે એ કેમાં મકાન આવે કે એ સીમમાં એવું ન આવે, અમારા ખેતરમાં એવું ન આવે. તું બોલો એ હું બોલી મને ખબર નથી પડતી. હું બોલશો તું?
મતલબ કે
ફરીથી બોલતો.
ઓનલાઈન સેલિંગ કેવી રીતે થાય? ઓનલાઈન વસ્તુ કેવી રીતે વેચી શકાય?
લાઈન? અરે અમારે તો પાણી લઈને લાઈન આવે, પાણીની લાઈન, સમજ્યા? કુવામાંથી અમે ચડાવી તે પાણીની લાઈન હોય અમારે તો.
એટલે પપ્પા, હું તમને એ જ કહેવા માંગુ છું કે બધાનો લાઈન, બધાની વિષય અને બધાનો સબ્જેક્ટ અલગ અલગ હોય ને. હવે તમે તમારી કોઠા સૂઝમાં માસ્ટરી છો અને મારી માસ્ટરી છે આ બધી વસ્તુઓમાં, તો હું મારા ધંધામાં કુશળ છું. તો બધાનું અલગ અલગ જગ્યાએ કંઈક ને કંઈક તો હોય જ પપ્પા, તો ટેન્શન ના લો તમે.
એટલે હું તને એ કહેવા માંગુ છું કે મારામાં છે ને બધી કોઠાહૂસ છે, બધી મને ખબર પડી જાય, સમજ્યા? કયા સીમમાં કઈ જમીનમાં હું વાવવું, કયા પ્રદેશમાં હું વાવવું, બધી મને ખબર પડી જાય. ક્યાં હું બોલવું, ક્યારે નહીં બોલવાનું, બધી મને બધી ખબર છે. એટલે હું તને એમ કહું છું કે તું તારા બાપને છે ને અબૂધ નહીં સમજતો, અંગૂઠા સાપ નહીં સમજતો તું.
પણ પપ્પા, હું શું કામ તમને અબૂધ કે અંગૂઠા સાહેબ સમજુ? મેં ક્યાં એવું કાંઈ કર્યું છે, કાંઈ કહ્યું છે તમને એવું કાંઈ કે તમે મને આ બધી વાતો સમજાવો છો?
તું છે ને આ શહેરમાં તને મોકલી દીધો એટલે એનો મતલબ એમ નથી કે તું છે ને બહુ તારા બાપનો બાપ થઈ ગયો.
શું થયું છે મને કહેશો? હા, તમે અહીંયા આવીને આજે તમારું ચાલુ કર્યું છે.
આ તારી વહુ બધું કામ મૂકીને અમને વહી ગઈ. લ્યો, તારી માને બધું કામ સીધી દીધું એણે કે આ કામ કરી નાખજો, ઓલું કરી નાખજો. અને ઓલી મને કહેતી હતી, એણે મને જો કે ના જ પાડી હતી, પણ આ તો મેં કીધું છોકરાનું ઘર છે એટલે જઈ આવી, તો એને એમ આયા પરબારી વહી ગઈ. લ્યો, હજી તો પહેલો દિવસ છે અમારો.
પપ્પા, મેં એને કહ્યું હતું કે આજના દિવસે રજા રાખીને ઘરે રહે, પણ હવે કંઈક અર્જન્ટ કામ આવ્યું હશે તો જ આવું થયું હોય ને પપ્પા.
તારા છે ને આપ જો તમારે બે જણાના બતાવવાના જુદા છે અને સાવવાના જુદા છે, સમજ્યા? તું મારી હારે હારો હારો રહે ને, પણ મેં તને પહેલા અગાઉ વાત ન કરી કે મારામાં બધી કોઠાઓ જ પડી છે. માણાને છે ને પગની પાણીથી માથા સુધી જોઈ લઉં ને, આમ એક નજર મારી લઉં ને ત્યાં મને બધી ખબર પડી જાય, સમજ્યા? આની અંદર હું કુંડળી રમે છે બધી મને ખબર પડી જાય.
પપ્પા, કેવી વાત કરો છો તમે? અમારી અંદર કોઈ રમત રમતી નથી. અને આમ પણ આ દામિની શું કામને આવું કંઈ પણ કરે? અરે દામિનીએ તો તમને સામે ચાલીને બોલાવ્યા છે, આ તમને તેડાવ્યા એમાં મારો કોઈ આશ્રય નહોતો. દામિનીએ કહ્યું છે, એની ઈચ્છા હતી તમારા લોકોની સાથે રહેવાની, એટલા માટે તો એણે બોલાવડાવ્યા છે.
હા, એની તો ઈચ્છા હોય જ ને, કારણ કે એને એકલીને કામ કરવું પડે ને. અને એની ઈચ્છા અમને તેડાવવાની હતી. હું કામ એનો સ્વાર્થ હતો, અહીંયા લઈ આવું, મા બાપને લઈ આવું અને એની પાસે ને બધા ઢહડા કરાવવું, ઢહડા કરાવવું, એ જલસા કરશો તમે બે જણા.
ભાઈ, એવું કંઈ નથી. હા, હમણાં મારા સાસરિયામાં પ્રસંગ આવે છે ને એટલા માટે તે દામિનીની જ ઈચ્છા હતી કે આપણે બધા સહપરિવાર સાથે જઈએ, એટલા માટે તમને બોલાવ્યા છે. અને તમે જો કે આવીને બધી વાતોને ઊંધી છતી કંઈ પણ લઈ રહ્યા છો.
આ તે બે દીના લગ્ન હાટું એટલી અગાઉ બોલાવવાની શું જરૂર હતી? કામ કરવા હાટું.
અરે કામ નથી કરાવવું અમારે તમારી પાસે ભાઈ સાહેબ, તમે કેમ સમજતા નથી? કામ તો અમે લોકો અમથાય કરીએ છીએ. આમ પણ આખો દિવસ દામિની જેને નોકરીએ જાય છે, નોકરીએ આવ્યા પછી રસોઈ બનાવે, બંને જણા સાથે બેસીને જમીએ. અમારી વચ્ચે એવું કંઈ નથી કે કામ કરાવવા માટે તમને બોલાવી લઈએ. પણ પપ્પા, આજનો દિવસ તમે આવ્યા છો, જોકે આમાં તમારો કંઈ વાંક નથી, વાંક દામિનીનો છે. હું દામિનીને ઘરે જઈને કહીશ કે શું હતું શું નહીં, પ્રોબ્લેમ તો જાણી લઉં પહેલા.
લે, હજી તારે જાણવું છે? આ તારો બાપ બોલ્યો એ હું ખોટું બોલે છે?
મતલબ એવું કયું કારણ હતું કે દામિનીએ જવાની જરૂર પડી એ જાણવા દેશો?
કે હવે મારે તારી હારે બહુ ભેજામાં નથી કરવી, બધું હવામાં થાય છે. મને એવું લાગે મારી વાત બધી હવામાં લઈ, તને કોઠે કાંઈ પડશે નહીં.
અરે પણ બાપુજી, તમે ક્યાં જશો? ઊભા તો રહો. ચા બહુ ગરમ મિજાજના માણસ છે, કોઈ વાતને મનમાં લઈ લીધા પછી પાછું વળતા તો આવડતું જ નથી આમને.